મસ્ત કાકડી જો.
દેશ કા બલ બજરંગ દળ. બસ.
બસ.
વેરી નાઈસ વગડીયા.
વેલી નાઈસ લવર છે અમારા ભાઈ. જો તો આપણે મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું બધાનું બધાનું બધાનું. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણી રૂમે છે અત્યારે જો મસ્ત રીતે. અને તો એક છું કારણ કે એમ છે, મારી વાઈફ ગઈ છે અત્યારે એના ઘરે અને પપ્પાના ઘરે. આજે ભાદરવાઈ છે એટલે કરવા ગઈ છે મેળો આપણે શાંતિદા મહાદેવનું મંદિરે. અને કાલ ગયા છે આપણે શાંતિદા મહાદેવ મંદિરે દર્શન કર્યા અને મસ્ત મજા આવી ગઈ છે. તો એનો બ્લોગ આજે આવી જવાનો છે આપણે, તો જોઈ લીજો અને જોવાનું ભૂલતા નહીં, મજા આવશે. તો નાસ્તો થઈ ગયો છે આપણે કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને બસ જવાનું છે દુકાન. દુકાન જઈને આપણે બેસવાનું જ છે ખાલી. તો ચાલો જઈએ હવે આપણે દુકાને.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આપણે અત્યારે દુકાન આવી ગયા છે, તો દુકાન પગી ગયા છે અને પહેલું જ કામ એ કરવાનું છે, તો આપણે બેસવાનું છે. આપણે અહીંયા બેસી ગયા નામ છે આપણે મામા તો અત્યારે આવી ગયા છે. કઈ બાજુ મામા ઉપડ્યા? રાજા પણ દાદાને જાવ છે એમને નવડાવવા સોખા ધારવા જાય છે આપણે મામા જો અત્યારે. અને આપણે બેસવાનું છે દુકાને અને આપણે પછી જવાનું છે. ને અત્યારે મસ્ત તડકી કાઢી છે એક નંબરની અત્યારે જો. પણ થોડાક આગળ 9-10 વાગશે એટલે પાછું અંધારું થઈ જશે ને વરસાદનું આગમન થઈ જશે પાછું રોજની જેમ. દેખાડું જો. તો અત્યારે પણ નોળિયો આવી ગયો છે કે ગોતે છે ખાવા બાવાનું ગોતતો હોય છે, બહુ ખ્યાલ નહીં આપણે શું ગોતે છે. અને કાલ તો મજા આવી ગઈ, તમને ખબર છે બધા હાંડીડા આપણો બ્લોગ જેને જોયો છે કાલનો, અને કોણ જોઈન બ્લોગ જોઈને ગયું છે હાંડીડા, તો એકાદી મને કમેન્ટ કરી દીજો. અને કાલ તો મસ્ત નજારો હતો હાંડીડાનો, આપણે બીજાના ફોનમાં જોયો હતો. આપણે કાલની પમદી ગયા હતા હાંડીડા, કાલ તો નહોતો ગયા, કાલ તો બહુ ખાસ મેળો, તો મસ્ત મજા આવી ગઈ છે તમને તે જોવાની. તૈયાર થઈ ગયા છે અત્યારે રેનકોટ બેનકોટ, તો અત્યારે રેનકોટ ને એવું તો પહેરવા મળ્યા છે અને જવા છે તે કામે આપણે અત્યારે રેનકોટ તૈયાર કરવો પડે, કારણ કે એમ એવું છે વરસાદ ક્યારે આવે નક્કી નથી ને તો વાતાવરણ એવું થઈ ગયું છે વરસાદ આવે એવું. એટલે આઠમ પછી પાછા એટલે જાય જો આઠમની રજા પડી છે ઠેઠ આપણે અઠવાડિયુંથી 10 દિવસ લગન એને રજા પડી છે. તો અત્યારે જો જાય છે આજ પહેલા દિવસે કામનો. કેમ મજા આવી ગઈ છે ને કાંઈ રજા આવી છે એટલે તો અત્યારે તો રેનકોટ બેનકોટ તૈયાર થઈ ગયો છે. અને પછી આપણે BMW ગાડી એમાં બેસીને પછી વયા જશે કામે આજે. અને બસ બસ આવે તો એ હાટું આપણે રેનકોટ લઈ જવાના છે ભાઈની. અહીંયા જો હવે ભાઈની જાય છે અત્યારે કારખાના BMW ગાડી ચાલુ કરે છે. તો અત્યારે ગાડી થઈ ગઈ છે ચાલુ અને જાય છે હવે કામે બાજુ. તો હવે આપણે જવાનું છે દુકાનની અંદર. તો આપણે દુકાન અંદર વી આવી ને જો તમને લાગે અંધારું કેમ છે, અંધારું નથી પણ લાઇટ બંધ છે. તો મસ્ત અંજવાળું થઈ ગયું છે દુકાનમાં મસ્ત રીતે. અને બસ હવે આપણે બેવાનું છે અહીંયા ખુરશી એક ધારું ઠેઠ હાલ લગન બપોર લગન ને બપોર જમવા બમવા લાવીશું ને. તો બને લેજો આપણા બ્લોગમાં બ્લોગમાં બ્લોગમાં. દુકાન બેઠા છે, દુકાન બેઠા એક રાહુલભાઈ, એને મને એમ કીધું છે કે કાકડી ફૂલાવી છે. કાકડી આપણે ફૂલાવવાની છે. કાકડી આપણે આવી ગઈ છે, તમને ખબર છે. આ કાકડી આપણે ફૂલાવે અને બધા આ કાકડીને બધા વેસો આવે, ઘૂસ આવે, વાની ઘૂસ ઓછો ઘૂસ તો બધી દે, પૈસા આપે અને એને બદલે આપણે કાકડી આપે. એ કાકડી જોતી હોય તો અમને 5 રૂપિયા લે, પણ આપણે અહીંયા ખાલી 3 રૂપિયાની એક દેવી, 5ની બે દેવી. પણ એ આજે આપણે ફૂલાવાની છે, તમે ફૂલાવવાની છે. આ પેલા પંપ છે આપણે હવાનો નાનો અમથો છે. પેલા તો ઓલો મોટો પંપ આવતા એનાથી ફૂલાવતા, પણ હવે થોડુંક અપડેટ થઈ ગયું છે, થોડુંક નાનો અમથો થઈ ગયું. તો તમને ફૂલાવીને દેખાડું કે આમ ફૂલે છે અને કવડી મોટી કાકડી થાય છે. તો જો આપણે બનાવી રહીજો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? लेकिन ये साला कर क्या रहा?
તો આપણે અહીંયા થઈ ગઈ છે તૈયાર મસ્ત કાકડી. જો એમ પેલી બ્લુ હતી, આ લાલ હતી અને કાકડી આપણે તૈયાર કરી નાખી છે. તો હવે લેવા આવે એટલે એને આપી દેવાના છે કાકડી અત્યારે.
દેશ કા બલ બજરંગ દળ.
અને આ ટાઈમે એકલા ભાઈ આવી ગયા, કેમ જોન્ટીભાઈ એકલા આવ્યા?
દેશ કા બલ બજરંગ દળ.
એમને વિશાલની બધા ગઈ કે તમારા સાથીદાર એ જે હુતા છે.
સાથેદાર સુતા છે હજી.
તો વાગ્યા અત્યારે કેટલા? 11 વાગ્યા, 11 વાગ્યા તો એ સાથીદાર બધા હુતા છે.
11 11.
ફ્રી ફાયરના વગડિયા બનાવો છે.
વગડિયો બનાવી દીજો. હા, તમે બે વગડિયા.
કેટલા બનાવો? બે વગડિયા, બીજું કાંઈ?
બસ.
બસ.
વેરી નાઈસ વગડિયા.
વેલી નાસ વગડિયા.
रुको जरा, सबर करो।
આ Vagadiya lover છે અમારા ભાઈ. જો તો આપણે વગડિયા બનાવી નાખી, તો જોઈજો કેમ બનાવું છું. આમાં જો આપણે કાકડીને છે ને બનાવ્યું છે આપણે, અને સસલા ટાઈપનું, તો બે પીંડા સસલા ટાઈપનું બનાવ્યું છે. તો આપણે અત્યારે તો દુકાને છીએ અને અહીંયા ભાઈબંધ આવ્યા, તમને ખબર હોય દુકાન ભાઈબંધ આવે, બીજું કોઈ આવે નહીં. ભાઈબંધ સિવાય કોણ આવે? તે બે એવા છે અમારા ભાઈબંધ બધા. તો અત્યારે તો આપણે મસ્ત બે હાથમી ગયો છે. તો હા, અને આપણે પૂછી શું કામ બે ખબર તમને શું કામ બે છો?
અહીંયા મારો ટાઈમ વયો છે. હું
ટાઈમ નહીં, કારણ કે એમ છે વાઈફાઈ અમે મૂક્યું છે આપણે અહીંયા વાઈફાઈ. જો તો એ વાઈફાઈ મફતનું વાપરવા આવે, આટલું આવે છે. તો આ ભાઈબંધ, આ ભાઈબંધ તે વાઈફાઈ વાપરે એટલે નેટ પીડ્યું રહેશે, બાકી નેટ ન પીડ્યું રહે.
અમારે નેટે પડ્યું રહેશે, વાઈફાઈ કે.
બોલ ખાઈ છે ને ભૂરિકા? હે તો ભૂરિકા કઈ બોલતા નથી.
દૂધ લેવાનું તારે? તારે દૂધ લેવાનું?
તો અત્યારે તો જો આપણે મસ્ત દી હાથમી ગયો છે અને મસ્ત એટલે આમ જો એક નંબર લાગે નજારો, અત્યારે એક નંબર લાગે.
દૂધ લેવાનું તારે?
તો આપણે અત્યારે જવાનું છે દૂધ લેવા. તો સાક્ષીબેન અત્યારે બવણી લઈ લીધી છે. જો એ જો એકલી એકલી ભાગે છે જો. અત્યારે તો દૂધ
ઓય ઘરે વચ્ચે હટતી નહીં.